હાલ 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 વાહ, હાલ હાલ હાલ. પિતૃને હાલ કહેવાનો વધારે ન હોય. હાલો.
કેમ છો બધા? મજા મજા મજામાં છો? આજના અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજા મજામાં થશો? અને આજનો વ્લોગ જોશો એટલે બધા મજામાં જ આવી જશે, કેમ કે આજે આપણે જવાનું છે નકળંગ લીલ પરણાવવા માટે. તો આજે લીલનો પૂરો વ્લોગ જોજો, મજા આવશે. આજે જો આપણે નકળંગ લીલ પરણાવવા જવાનું છે એટલા માટે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ.
ભોળાનાથને ડોલાવો છેલ્લા નવગ્રહ દેવતા ભગવાન શિવ મહારુદ્ર દેવાય નિષ્કળંક મહાદેવાય નમઃ. આવ્યામી સ્થાપ્યામી સમર્પયામી. હવે ફક્ત ડાબા હાથમાં ચોખા રાખવાના છે, ફૂલ નહીં. હવે અહીંયા ચડાવવાનું છે, આ બાજુ ચડાવો. પ્રેતાય નમઃ આવ્યામી સ્થાપ્યામી. આમ નહીં, બે હાથ આમ બબે ડાબા હાથમાં લઈ લો, બીજા બે હાથે આમ. હા, પ્રેતાય નમઃ આવ્યામી સ્થાપ્યામી. પ્રેત બલિ નારાયણાય આવ્યામી સ્થાપ્યામી. પ્રેત યોનિ નમઃ આવ્યામી સ્થાપ્યામી. દીકરાનું નામ શું કીધું? શંકર. શંકર પ્રેતાય નમઃ આવ્યામી સ્થાપ્યામી. શંકરભાઈ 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 પ્રેતાય નમઃ આવ્યામી સ્થાપ્યામી. ઓલા લોકો આવ્યા નથી હો અહીંયા, મને શું ખબર. હું અહીંયા અંદર બેઠો આપણી જગ્યામાં. હું સામે ના ના અહીંયા બાપુની જગ્યામાં, અહીંયા સામે હું મારી જગ્યાએ બેઠો ને ત્યાં જ બેઠો. એ લોકો આવ્યા નથી. હે, એ મને લાગે અંદર પગે લાગવા ગયા. આવે તો મને કહેજો. એ ભલે.
હા હા, આટો મારજો ઓલી કોણ. હલો હલો, એવું લાગે ને તો ગાડી લઈને હેઠે આટો મારો, ત્યાં કોણે બેઠા રહેલા છે જોવો તો. પ્રેતાય નમઃ આવી અમે સ્થાપયામી. હરિઓમ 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 પ્રેતાય નમઃ આવી અમે સ્થાપયામી. બધા ટીકા મેળવો. શંકરભાઈ રામજીનું નામ, નામ આવી અમે સ્થાપયામી. હવે આમ જશે શ્રમણ એ સત્તા પિંડ. તમારા કોઈ કાકા ગુજરી ગયા? મૂકવા મળે ને મૂકવા જ મંડો ફટાફટ. કોઈ કાકા કોઈ ગુજરી ગયા?
હા.
એનું નામ આવ્યા આમાં?
દાદા થાય.
ઈ દાદા કાકા છે કોઈ ગુજરી ગયેલા?
હા હા, આવીને વળી ગયેલા.
નહીં.
નાના થઈને હવે આવીને વળી ગયેલા.
એનું કાંઈ કરેલું છે?
એમનું નામ નતું કાંઈ.
એનું કાંઈ કરેલું છે?
ના, આવીને વળી ગયા.
એની કાંઈ વિધિ કરી છે? મતલબમાં એમ કહું,
ના ના
નામ પાડ્યું તું?
ના ના.
આવીને જ વળી ગયા.
આ 100-150 વર્ષે નીકળે હો. આ પૂછો ભુવાને. આ જગ્યામાં મેં પાદાય વિદ્મહી તન્નો રુદ્ર પ્રચોદયાત. તમે ઓલી કો રાત રાખો, આ લાલ દોરો બાંધ્યો ને. બોલો શુંગાય પાદાય વિદ્મહી તન્નો પાર્વતી પ્રચોદયાત. હાથ લઈ લો, બે જણા હાથ લઈ લો. બધાની ઉપર પાણી રેડો. અનાદિના દેવાસન, તમે ત્યાં હાથ રાખો વાળા પડે. અનાદિના દેવાસન કચક્ર કદાચ રક્ષ પુણ્યકાક્ષ પુત્ર મોક્ષ પ્રભુવા તે સર્વ તુષ્ટિ માયાંતો નિર્પુરુષેણ સુભદામ, તે સર્વ તુષ્ટિ માયાંતો નિર્પુરુષેણ સુભદામ. બધાની ઉપર દૂધ દઈ રેડો. આ પિંડથી શરૂઆત કરવાની, પહેલાં મોટા પિંડથી, પછી બધા પિંડને પાણીમાં દૂધ દઈ નાખવાનું. બધી મધુ શર્કરા વિદ્યા પંચામૃત સ્નાન જલમ સમર્પયામિ. પંચામૃત સ્નાન તે શુદ્ધોદક સ્નાન જલમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાન તે શુદ્ધાત્મનિયમ જલમ સમર્પયામિ. ગંગોદક સ્નાન જલમ સમર્પયામિ. ગંગોદક સ્નાન તે શુદ્ધોદક સ્નાન જલમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાન તે શુદ્ધાત્મનિયમ જલમ સમર્પયામિ. હરિ ઓમ શ્રી પિંડે પિતૃનારાયણ દેવાય ભય નમો નમઃ.
હા, પેલી આંગળી બોલો આવડી આ પિંડને ચાંદલો કરો. પિંડે ભાલે તિલકમ કુર્યાત. આમાંથી ત્રણ આ આંગળી બોલો, ત્રણ ચાંદલા કરો, 1 2 ને 3. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નામ શ્રમણમ ભાલે તિલકમ કુર્યાત. આ છે ને, અને આમ બોલે અને આ બધા પિંડ છે ને એમાં છાંટા મારવાના છે.
વાઈટ બુડી જાય, વાઈટ બુડી જાય, વાઈટ બુડી જાય.
ચડાવી દો. અબીલ ગુલાલ મુઠ્ઠો ભરી દો. અબીલ ડાબો હાથ રવા દો, હા ચડાવો. અબીલ ગુલાલ સુવા ચંદન નાનાવિધ પ્રકારના પૂજિતમ પરમેશ્વર માલ્યાદિની સુગંધન્ય માલત્યાદિની પ્રભુ પુષ્પાંજલિ પંતુ સમર્પયામિ. હરિ ઓમ નમઃ જલમ સમર્પયામિ. હવે લગ્નની વિધિ શરૂ થાય છે. એટલે બેનને બેનના કાંડું બાંધી દો. એટલે ભાઈ કાંડું બાંધે ને પછી પાણીની ચમચી પકડી રાખજો. આજે તમે સંકલ્પ કરો ને ભાઈ, તમે જીવનમાં ઘણા સારા કામ કર્યા છે, પણ આજે કર્મ કરો છો ને એ ભગવાન ધર્મરાજાના ચોપડામાં તમારું પુણ્ય ચડશે. આજનું શું નામ છે તમારું?
જીતુબેન.
જીતુબેન. જીતુ ચમચી પકડી રાખો. આજે જે તમે કન્યાદાન કરો છો એ કોને કરો છો? ભગવાન અલા હરિયો શીશો છે ભગવાન શિવ અને મા પાર્વતીને. પાર્વતીને ખબર છે ને તમને? તો યાદ ખબર હોય, 64 જોગણી કહેવાય. પાર્વતી જે છે ને 64 જોગણી છે. હું ચામુંડા કહું, તમે ખોડિયાર કહો, તમે ગમે એ કહો, બધી દેવી એટલે 64 જોગણી એટલે મા પાર્વતી. એટલે તમારે આજે ભગવાન શિવ, આપણો દીકરો શંકર જે છે ને એની લીલ પરણાવી છે. એના દીકરાના શિવ તમારે ફઈ બની અને એનું આજે સરિયો છીંચી અને એને પીઠી લગાડવાની છે. બરાબર? ત્રણ વાર વિષ્ણુ ભગવાન નામ લ્યો. વિષ્ણુ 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 સવાન 2081ના માસો તમાસે પુણ્યકારિક માસે પવિત્ર કારિક માસે હા ચૈત્ર માસે હે શુક્લ પક્ષ તિથ્યામ રામ નવમી આમ તિથ્યામ નવના મંદર વિવાસર્યાય હા નિષ્કલંક માલજીના સાનિધ્યની મલિકોર પુત્ર શ્રી ચિરંજીવી સ્વર્ગસ્થ શંકરભાઈના નીલો દ્વાર નિમિત્તે ફય જીતુભાઈ હસ્ત દ્વારા યશ રે પીઠી વિધિ અર્પણમ અહમ કરી સેમી. ધર્મરાજાના ચોપડે પુણ્ય પ્રાપ્ત અર્પણમ અહમ કરી સેમી મૂકી દો. હવે જો એ થાળીમાંથી ચંદનની વાટકી છે ને બહાર કાઢો, એ ફઈ નાખો. હવે વાસળો ને વાસળી દેખાડો એટલે ફૂલનો આ રેકોર્ડ કાઢી નાખો. બસ ફૂલનો આ રેકોર્ડ એને જરાક હાથ અડાડો.
આમ હાથ અડાડો.
વચ્ચે વચડી દેવતા પીઠી તમે સમર્પી એને અડાડી દો. પછી ઓલી કોરે છે પાર્વતીની ચોટ, એને અડાડી દો. વચ્ચે વચડી દેવાય તમ સમર્પયામિ.
આપણે આમ તો કાયદેસરથી આપણે ભગવાનની પૂજા કરી છે, એટલે તમારે પીઠી ચોળી છે, હરિયો શીશો છે અને તમારે મૂકવું પડે. હું આપણે દાંત કાઢવાની વસ્તુ નથી. તમારે જે તમને યોગ્ય લાગે એ પીઠી ચોળે ત્યાં મૂકી દો હો. જે તમને સારું લાગે ને આ ધર્મ રાજાના ચોપડે તમારું પુણ્ય ચડી ગયું આજનું. હવે તમે બે આવો, કન્યાદાનવાળા જોઈ આવો બે બીજા ને. હવે કોની દાંત કાઢી? દાદાને કે આમ ઓલું કરો, મોઢું ફરીને બેસી જાવ. લાવ. ના ના, આગા નહીં તમ તારે આમ.
બા બીડી લઈ લો તો.
મને કઈ પદવી દેવાની છે ખબર તમને? પાર્વતીના પિતાજીનું નામ તમને આવડે છે? પાર્વતીજીના દક્ષ રાજાનું નામ સાંભળો. દક્ષ રાજાનું નામ સાંભળો. દક્ષ રાજા, દક્ષ રાજા કોણ હતા? તો પાર્વતીના પિતા, બરોબર? પાર્વતીએ અને શંકરે જે જીવનની માલિકોરા પૃથ્વી પર જો પહેલો પ્રેમ વિવાહ કર્યો હોય ને, લગ્ન, પ્રેમ વિવાહ, તો એ પાર્વતીના અને શંકરના. દક્ષ રાજાની વિરુદ્ધ થયા. દક્ષ રાજાને ગમતું નહોતું કે અઘોરીની હારે લગ્ન કરે, બરોબર? અને હરેક દીકરીના બાપ એવું જ વિચારે કે મારી દીકરીને સારું મળે. દક્ષ રાજાની વિરુદ્ધ શિવ અને પાર્વતીએ પ્રેમ લગ્ન કર્યા અને ત્યારબાદ દક્ષ રાજાએ યજ્ઞ કર્યો અને ભગવાન શિવને આમંત્રણ આપ્યું નહીં પાર્વતી, એટલે યજ્ઞ કુંડમાં આવીને હોમાઈ ગયા. પેલું શિવે તાંડવ ક્યાં ત્યાં કર્યું, પેલું તાંડવ. ભવાની માતા નમઃ, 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 ભવાની માતા નમઃ. બીજું સિકોતર હુરાપુરા, સિકોતર નથી, સિકોતર નથી. હેમસુરાપુરા દાદા નમઃ, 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 હેમસુરાપુરા દાદા નમઃ. બીજા થઈ ગયા ને બધા? ચાલો હવે ઓમ ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ વિષ્ણુવે નમઃ, ઓમ વિષ્ણુવે નમઃ, નમઃ વિષ્ણુ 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 નમઃ સ્વાહા. હરિ ઓમ દેવ અનાળ હોમો. ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ, ઓમ બૃહસ્પતિ નમઃ, ઓમ બૃહસ્પતિ નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શનીશ્વરાય નમઃ, ઓમ શનીશ્વરાય નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ કેતુવે નમઃ, ઓમ કેતુવે નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ વિષ્ણુવે નમઃ. ચોખાની થાળી, હા થાળી છે આમ લઈ લો બેટા. ઓલામાંથી તારે આમ બે બે હાથે ચોખા લેવાના. શિવ પાર્વતીને એને દેખાડી દો, એને આમ અડાડીને આમાં હોમમાં લઈ લો.
આ શિવ છે.
બે હાથ, બે હાથ, બે બાજુ એક એક હાથ રાખો.
બે બોલો આમ હાથ.
બસ, આમાં હોમી દો. ઓમ કેશવાય નમઃ સ્વાહા. હોમી દો. થાળી લઈ લો, તમારે બે જણા થાળી લઈ લો.
અધર લઈ ગયો.
હરિ ઓમ આમ શંકરભાઈ નામ શ્રવણમ નીલોદ્વારણી પ્રથમ મંગળ સમય વર્તય સાવધાન. પેલું પેલું મંગલયુ વરતાય રે, પીલે મંગલ તેના તે દાન દેવાય રે, પેલે મંગલ ગાયું ના દાન દેવાય રે, એવી રીતે પેલા મંગલ પૂરા થાય રે. મૂકી દે બેટા, હમણાં કંકુ બે હાથ જોડી રાખો, બે જણા હાથ જોડી રાખો. એમ કેશવાય નમઃ સ્વાહા, એમ નારાયણ નમઃ સ્વાહા, એમ માધવાય નમઃ સ્વાહા, એમ ગોવિંદાય નમઃ સ્વાહા. પાછું જવતર ઓમ. એમ કેશવાય નમઃ સ્વાહા નાખી દે. આમાં દડીને મૂકી દો, આમાં મૂકી દો. પાછું બીજી ફેરી બે વાર કરવાનું હો. કેશવાય નમઃ સ્વાહા, નારાયણ નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા. લઈ લો થાળી.
થઈ ગયું બે બધું ઉતારી
બીજું બીજું મંગલયુ વરતાય રે, બીજે મંગલ તેના તે દાન દેવાય રે, બીજે મંગલ ભૂમિના દાન દેવાય રે, એવી રીતે બીજા મંગલ પૂરા થાય રે. કેશવાય નમઃ સ્વાહા, નારાયણ નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, એમ ગોવિંદાય નમઃ સ્વાહા.
ખાઈ
ત્રીજી ફેરી.
લાકડી રહી, લાકડી લઈને કાઢો.
કેશવાય નમઃ સ્વાહા, નારાયણાય નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, એમ ગોવિંદાય નમઃ સ્વાહા.
ત્રીજો ત્રીજો મંગલ વરતાય રે, ત્રીજે મંગલ સોનાના દાન દેવાય રે, એવી રીતે ત્રીજા મંગલ પૂરા થાય રે.
એવું ન કર.
ત્ર્યંબકેશ્વર નમઃ સ્વાહા, નારાયણ નમઃ સ્વાહા,
હાલ તો. હાલે આમ રાખી ગયો ફોન. હલે હલે ન કરતી પાવ.
ફોન લેતો તમે નથી.
ચોથો ચોથો મંગલ વરતાય રે, ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે, એવી રીતે ચોથા મંગલ પૂરા થાય રે. ત્ર્યંબકેશ્વર હાથ જોડી નાખો. ત્ર્યંબકેશ્વર નમઃ સ્વાહા, નારાયણ નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, ગોવિંદાય નમઃ સ્વાહા. પાણીની ટપક કરો. કન્યાદાન સમર્પયામિ હસ્તે મહમ થાળી વળી લઈ લો. પેંડો છે ને, બે હાથમાં એક એક વસ્તુ રાખો, મડાડો અને આમાં મૂકો. એટલે બેન, હા, મંડપ મધ્યે વરઘોડી અને કંસાર પીરસવાનો સમય. અડાડી બે બાજુ અને મૂકી ચડાવી લો. બસ. નારાયણ નમઃ સ્વાહા, માધવાય નમઃ સ્વાહા, ગોવિંદાય નમઃ સ્વાહા. તું બેટા ઊભો થઈ જા. તમે થાવ તો બધા એમ કાકો દીકરો થાવ ને.
નહીં તો રેત એમ કરી નાખ, ગમે એમ.
ફોટો પાડ, ફોટો પાડ.
ઉતારે.
હવે આપણે સ્મરણ કરવાનું કે હે મા ચામુંડા, હે મા શિહોરી, આજે તારા આશીર્વાદ લઈને હું ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યની માલિકો આવ્યો છું. આ દીકરાની અમે પ્રેત બલિ કરી, નારાયણ બલિ કરી અને લીલ પરણાવી અને અમે મોક્ષ અર્પણ કર્યો. આ દીકરાનો મોક્ષ પરિપૂર્ણ થઈ ગયો હોય અને જો એને કાંઈ અમને કેવું હોય, વાત કરવી હોય તો અહીં આવી જાય, બરોબર? અમારા હૃદયમાં આવી અને બે શબ્દ.
બોલી ગયો. આપણે કાંઈ પૂછવાનું નથી, આવી જાય તો ખાલી એટલું પૂછવાનું છે, ભાઈ કામ કોક થઈ ગયું, કામ કોક થઈ ગયું, ખાલી એટલું એમ કહેતે કે હા, એટલે એક વધાવો લઈને માતાજીની માથે સહી મારીને સીધું રવાના કરવાનું છે.
હા બસ, એક આવી જાય. હા એમ, હા એમ,
મન છૂટું મૂકી દેવાનું છે, મન ખુલ્લું મૂકી દેવાનું છે અને મારા જ પંડમાં આવે એવો ચારે પાંચે મનમાં ભાવ રાખવાનો છે.
હા એમ, હા એમ,
કેમ કે પિતૃ તો જ્યાં પવિત્ર પોળી હોય ને ત્યાં જ પધારે.
હા એમ.
મેં કીધું એમ પેટ મેલા હોય ને ત્યાં કોઈ દી આવે નહીં. આજે આપણે પવિત્ર બની ગયા છો પાંચે પાંચ, કેમ કે પવિત્ર કરીને મોટામાં મોટા દાન દઈને પુણ્ય કરી અને પવિત્ર બન્યા છો આજે, એટલે તમારા પોળિયા જે છે એ ચોખ્ખા ને પવિત્ર થઈ ગયા છે, બરાબર? પિતૃ આવી જાય એવો મનમાં ભાવ રાખવાનો.
આવે ને ના ઉડે ખમા વધો.
એમ હા બસ. એમ ઋષિરોવાચ સકલાદયા સુરગણાની હટે તિવીર્ય તસ્મિન દુરાત્મની સુરાબલે નિબલે ચ દિવ્યા તાંતુસ્તુ પ્રણરે ધરાથા રાતે પ્રહસ ફલપુરમિયારુદેહા દૈવ્યા યયા તતમિદં જગદનુરબોધા મવ્યાપતા હિ પરમા પ્રકૃતિ સમધ્યા યસ્યા સમસ્ત સમતા સમધીરણેન તૃપ્તિ પ્રયાંતિ સકલે સુમુખે સુદેવી. હાલ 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 આમ ખમા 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 કરતા આવે.
હાલો
હાલ ભાઈ હાલ.
હાલો
પૂયા દેવી યાશ્રે ખમા બોલ.
હાલો હાલો, કાનૂના ઉતરે. હાલો
હાલ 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 જગાડો ને.
હાલો
હાલ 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 ખમા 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 ખમા. હાલ બાપ હાલ, ખમા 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 કરતો આય.
હાલો હાલો
તમારે ખાલી તને કાંઈ નથી પૂછવાનું, આ કામ થઈ ગયું કે નહીં, તને કોક થઈ ગયો મળી ગયો એટલું પૂછવાનું છે.
હાલો હાલો
હાલ આંખો બંધ રાખો, માનું સ્મરણ કરો, આવવા દો પિતૃને. હાલો એને આવવા દો. હાલ ભાઈ શંકર આવી જા. હાલ ખમા હાલ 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 ખમા.
હાલો
હાલ
હાલો હાલો, આવી જાઓ, હાલો
હાલ હાલ ખમા હાલ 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 ભાઈ હાલ હાલ બાપ હાલ.
હાલો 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 હાલો,
તારી જો આ કામ તને થઈ ગયું હોય ને પરિપૂર્ણ થઈ ગયું હોય, તને મોક્ષ જોતો હોય તો આવીને મારી જાય, ધુતકારો મારી જાય.
હા હાલો હાલો
હાલ ખમા હાલ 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 વાહ
હા, હાલો હાલો.
હાલ હાલ હાલ. પિતૃને હાલ કહેવાનો વધાર ન હોય. હાલો હાલો
હવે એને શું વાંધો છે? હવે આ પરિપૂર્ણ કર્યું તારું કામ.
ખમા હાલ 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 બાપ હાલ હાલ.
ખમા ખમા કરતો આવે હવે માતાજીની સાક્ષી.
તને મહાદેવની આણ છે હો, જો અહીંયા નો આવ્યો તો પછી ઘરે કાંઈ પવાડા જોવે નહીં. ખમા હાલ
હા હાલો
હાલ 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 હાલ. માં ચામુંડા ને માં શિવવાળી બે છે અહીંયા. તારે કોનેથી પીવાનું હોય? ખમા હાલ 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 હાલ. ખમા હાલ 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 આવી જાય. હાલ હાલ. ખમા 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 કરતો ન આવે ભલામણા.
હલો, હાલો હાલો
હે, હાલ કહેવાનો અંદાજ ન હોય પિતૃને હાલ કોઈના બાપથી ન કહેવાય. ભલામણા ત્યાં મારા પુષ્પા ભૂતળા દે. ખમા હાલ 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 હાલ.
હલો.
ખમા હાલ હાલ હાલ. હાલો હાલો હાલો. એટલી બધી વાર જ ન હોય ભલામણા, અત્યારે આવી જવાનું હોય.
હા યા,
ખમા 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 કરતો ન આવે તારે લીલી વાળીને.
7થી માં.
હે, લીલી વાળીને ખમા ખમા કરતો ન આવે ભાઈ.
સંપૂર્ણ બધી વિધિ પતી ગઈ અને અત્યારે જો બધા પધરાવાઈ ગયા છે અને ઘણા બધા માણસો પણ છે જો. હા, અને જો અત્યારે વાધુ પાણીનું પાછું ફેંકી ગયું છે, એના કારણે બધા માણસો આમ ઓલી શિવલિંગ પણ જો ધજા દેખાય છે ખાલી, બીજું કાંઈ દેખાતું નથી શિવલિંગમાં પણ. માણસો પણ ઘણું બધું છે, તમે જોઈ શકો. જો દરિયાનું લોકેશન છે જો આ બધું, અને ધજા શેર જ દેખાય છે તમને, દેખાતી દર્શન કરી લેજો તમે પણ બધા. તો અહીંયા સુધી પાણી આવી ગયું છે એના લીધેથી. જો ઠેઠ જો સામે ફૂલડાવાળું જો આ બધું થોડુંક જ અત્યારે દેખાય, ધજા રહી અને પાણી પણ અહીંયા સુધી આવી. જો બાની બધા દર્શન કરવા આવી ગયા. કાબા દર્શન કરવા આવી ગયા નકળંગ જો દર્શન કરવા. અને આપણે પણ આવી ગયા છીએ સાથે સાથે દર્શન કરવા. કૂતરું પણ સાથે આવી ગયું. જો જો ઘણું બધું છે માણસો. હા જો ઘણું બધું લોકેશન છે અહીંયા દરિયાનું. તે સામે દર્શન કરવા જવાનું હતું પણ ન, કેમ કે પાણી આવી ગયું એના લીધેથી. જો ફોટા પાડવાનું હાલી રહ્યું છે અત્યારે અને ઘણા બધા લોકો છે. દ્વારકાધીશ મિત્રો, તો આજનો વ્લોગ આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી આપણો નવો વ્લોગ બીજો આવે, જોવાનું ભૂલતા નહીં. Bye bye.